બોલો સોનલ માત કી જય. મા સોનલની 100મી શતાબ્દી પ્રસંગે અત્રે ઉપસ્થિત માન્ય વડીલ શ્રી પુષ્પદાનજીભાઈ તથા પીએમભાઈ ગઢવી અને અન્ય મહાનુભાવોને મારા ઝાઝા હિતથી જય માતાજી. મારું નામ રામદાન ઝુલા છે, ગાંધીનગર રહું છું અને મોગલધામ મંદિર ભીમરાણા, જે જન્મભૂમિ છે ભીમરાણા, ત્યાં ટ્રસ્ટી અને મંત્રી છું. ગાંધીનગરમાં પણ 5 માતાજીઓનું મંદિર બનાવ્યું છે, જેમાં મા ખોડિયાર, મા આવડ, મા કરણી, મા સોનલમાનું પણ ત્યાં મંદિર છે, ત્યાં સેવા આપું છું. વરાણા પણ 15 વર્ષ કરતાં વધુ સમય ત્યાં પણ માની સેવા કરી છે. એટલે સતત માના સાનિધ્યમાં રહેવાથી માની સાચી પ્રતીતિ, માની સાચી ઓળખાણ અને એક ચારણત્વનો એક મોટો અનુભવ અને અહેસાસ પણ થયો છે. મા સોનલને આપણે જ્યારે સોનલ સપ્તાબ્દી આવે કે સોનલ જયંતિ આવે ત્યારે આપણે યાદ કરીએ તો બરાબર છે, પણ મા કેવી હતી એની પણ ઘણી બધી ચર્ચાઓ થાય છે. મા શિક્ષણ બાબતમાં કેવું કામ કર્યું, માએ કેટલા લોકોને તાર્યા એ પણ ઘણા બધાનો ખ્યાલ છે. પણ આજના દિવસે હું એક માનો એક મોટો, જેને આપણે અકલ્પિત વસ્તુ કરી શકીએ, આમ તો જો કે દાળદરના ઘણી બધી આપણી વાતો છે, પણ મને એક પ્રસંગ યાદ આવ્યો છે એટલે હું આપ સૌને વાત કરું છું. અમારે ગાંધીનગરમાં હરિશંકભાઈ વરસડા કરીને ત્યાં રહે છે, એ પુનાદ ગામના વતની છે અને પુનાદ ગામની અંદર રામોદડી એની બાજુમાં કોઈ ગામ છે, ત્યાં આઈ સોનલમાં આવેલા અને સોનલમાં તો લગભગ મોટા મોટા ભાગના ઘણા ગામોમાં એમણે પ્રવાસ કરેલો અને લોકોને આશીર્વાદ આપેલા. પણ જ્યારે રામોદડી ગામમાં આવ્યા હતા અને રામોદડીથી માતાજીને વિચાર કર્યો કે આપણે પુનાદ ગામે જઈએ, તો કોઈએ એવું વાત કરી કે માં ત્યાં ના જવાય એમ, ત્યાં એક નાનું બાળ મરણ થયું છે. તો માએ એવું બોલ્યા કે મારે ત્યાં પહેલાં જવાય, કારણ કે મારા છોરું દુઃખી હોય ને ત્યારે દુઃખમાં ભાગીદાર થવા મારે પહેલાં જવું પડે. એટલે માતાજી પુનાદ ગયા. પુનાદ ગયા ત્યારે મરણ હોય ત્યાં ખૂબ મોટું 50-60 પરિવારો જે છે, વરસડા પરિવારો છે, ખૂબ દુઃખી હતા. જવાન જોત બાળ મરણ થયું હતું અને મા ત્યાં બેઠા ને બધા ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડ્યા. અને ઘટના પછી એવી પણ હતી કે બધાએ માને એવી રજૂઆત કરી કે મા, અહીંયા તો અમારે ક્યારેય દિવાળી સારી જોઈ નથી, દર વર્ષે દિવાળી પહેલાં એક યુવાનનું મૃત્યુ થાય છે, એટલે અમારી આટલી બધી ખરાબ પરિસ્થિતિ છે.
દર વર્ષે દિવાળી જ વખતે એના પહેલાં મૃત્યુ થવું ને એ તો એક શ્રાપિત બાબત કહેવાય. અને શ્રાપનું નિવારણ આવી કોઈ મહાશક્તિઓ આવે ને ત્યારે જ થઈ શકે. અને એ જ વખતે બધાના આમ હાથ કરી, આમ હાથ ફેરવી, હું તમારા દુઃખના ઓવારણા લઉં છું અને આજથી જાઉં, તમારે આવું ક્યારેય નહીં બને. અને એ પછી આજ સુધી ત્યાં કોઈ યુવાનનું મરણ નથી થયું. આ સોનલમાં હતા. સોનલમાં એ શિક્ષણ આપ્યું એ તો બરાબર છે, શિક્ષિત થાય, એના દીકરાઓ કલેક્ટર થયા, એના દીકરાઓ અધિકારીઓ બન્યા, એના કોઈ દીકરા મોટા ઉદ્યોગપતિઓ બન્યા, એ તો એના આશીર્વાદ હોય એટલે થાય જ. પણ આપણે ચારણની માં કેવી હોય, ઓવારણા લે અને આખા ગામના દુઃખ દૂર જતા રહે એવી આપણી માં છે. અને આપણી સોનલમાં નહીં, આપણી જેટલી જગદંબાઓ થઈ એ બધી જગદંબાઓના અનેક દાખલાઓ અને અનેક પુરાવાઓ છે. ત્યારે ચારણોએ છે ને આવા કંઈક પુરાવાઓ આધારે એને યાદ કરી અને એનામાં શ્રદ્ધા બેસાડી. અને અંધશ્રદ્ધાની એ બધી બહુ વાતોમાં નહીં પડવાનું. ઘણા માણસો એમ કહે કે આમાં અંધશ્રદ્ધા છે ને આમાં શ્રદ્ધા છે. ગાંડી શ્રદ્ધા, ગાંડી શ્રદ્ધા કરશો ને તો જ માની કંઈક અનુભૂતિ થશે. ખાલી ખાલી મા તો સર્વત્ર છે, મા તો જાગ્રત છે, મા તો બધે છે અને બસ આપણે તો એને માનવાનું એમ એવું નહીં, એવું નહીં. એને તો રાત દાડો એની માળાયું કરવાની હોય, એને દીવડા કરવાના હોય, એને નિવેદ કરવાના હોય, એને જેટલો થાય એટલો રાજીપો કરવાનો હોય, એને ભજવાનું હોય. ચારણને કઈ રીતે માતાજી ભજવે એ આપણી આગલી ઓળખ છે. ચારણોએ બીજાની જેમ સરખામણીમાં બીજા બધા જે ભજતા હોય અને આપણી ભજવાની બાબત છે થોડી ઘણી જુદી આવે છે. ઘણી બધી બાબતો, ઘણા સત્સંગની વાતો કરતા હોય છે, ઘણા મોટી મોટા જ્ઞાનની વાતો કરતા હોય છે. હમણાં જ દેવિયાણનો પાઠ કરવાવાળા અનુભા ગઢવી, અનુભા ગઢવીને હું નહીં માનતો કોઈ નહીં ઓળખતા હોય એમાં બેઠા એમાંથી. મને ગાંધીનગર અમારે થોડીક બીજી કઈ બાબત ઉપર ચર્ચા થઈ. મને કે મા તો નાભી કમરમાં પ્રગટ થાય ને આમ થાય ને તેમ થાય ને છાતીના ભાગને નીચેના કમરના ભાગથી ઉપરના ભાગમાં એનું ભજન થાય ને ત્યાં એનો વાસ હોય ને આવી બધી સત્સંગની વાતો કરવા માંડ્યા. દેવિયાણનો પાઠ કરતા એટલે દેવિયાણમાં પાછું એક થોડુંક એની લાઈન ગતિ જુદી છે, એટલે મને એ બધી વાત કરવા માંડ્યા. ત્યારે મેં એમને એવી વાત કરી કે અનુભા, માં ખોડિયાર, માં મોગલ, માં આવડ બધાના ઘરે નાના નાના ગોખમાં બેહણા થઈને બેઠી છે. કીધું દીકરીઓને વાહે જઈ છે, દીકરી આહુણા પાડી અને પિયરમાં આહુણા પાડે અને સાસરીમાં જાય ને અને એમ કહે કે માં તું મારા ભેડી રહેજે, એટલે માં ભેડી જાય જ અને ત્યાં એને બેહાડવી પડે છે. અને એ એના બેહાણો છે ને એટલી બધી એ પ્રતિષ્ઠાની અંદર એટલી બધી તાકાત છે, જે એ નાના નાના ગોખમાં શ્રીફળમાં કે નાના ફળામાં જે બેઠી હોય છે ને એની અંદર જે આપણા ઘરોની અંદર આપણે ચારણોમાં લગભગ ઘરે ઘરે છે આ વસ્તુ. મોગલના એક ગામમાં 50 પરિવારો રહેતા હોય પણ કદાચ 8-10 મોગલો તો નોખા નોખા ઘરે બેઠી જ હોય, ખોડિયારે બેઠી હોય અને આવડના પણ બેહણા ઘણા હોય છે. હવે એ બેહણામાં એ જે તાકાત હોય છે પ્રતિષ્ઠા, એ ગોખને કોઈ હલાવી ના શકે.
મોટા મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠામાં બીજામાં ઘણા બધા એ બધા એમાં ફેરફાર થઈ શકે, પણ આમાં ફેરફાર થતો નથી. એની અંદર એટલી બધી તાકાત હોય છે કે મોટા મોટા આ દાખલા કે મંદિર, નવા મંદિરો પ્રાણ પ્રતિષ્ઠા થતી અને ધજાની ઘણી બધી જાતની વિધિઓ થતી હોય છે. એ વિધિઓમાં એક શાસ્ત્રોક્ત વિધિ હોય છે, એને બ્રાહ્મણોને એને પૂજા અર્ચને મંત્રોચ્ચારને હાન નાન બધું થાય. આ ચારણની ઓળખ આપવા માગું છું. આપણી ચારણની દીકરી છે ને, પિયરમાંથી સાસરે જાય અને ભેગી આહુડા પાડતી લેતી આવે અને એ પાછી ગોખલાની અંદર બેહાડી દે ને ખાલી, હે માં તું અહીં બેહજે ને હું તને પૂજીશ. આ પ્રતિષ્ઠામાં જે તાકાત છે ને એ પેલી પ્રતિષ્ઠામાં તાકાત નથી, એની ખાતરી કરીને કહું છું. એટલી બધી તાકાત છે અને થડા આમ જાગતા હોય છે, પણ એને જગાડવા તો પડે. આપણે એને ગોદડા ઢાંકી દઈએ, આપણે એને પૂજીએ નહીં, આપણે એની સામે એને ન ગમતું કે એવું કરીએ તો આપણે શ્રાપિત પણ બનીએ છીએ. ક્યાંક ને ક્યાંક ચારણો ન કહેવું જોઈએ, પણ માની અવગણનાઓ કરી, માને દુઃખ લાગે એવું વર્તન કરી અને માને ઠેસ પહોંચાડી છે પૂજવાના બદલે, ત્યારે એ બધા ચારણો શ્રાપિત પણ બન્યા છે અને એમના ક્યાંક ને ક્યાંક પતન થવાના પણ આ મોટા કારણો પણ આ છે. ત્યારે આપણે ચારણો છીએ, આપણી ચારણની પરંપરા જુદી છે, આપણી ચારણની ઓળખ જુદી છે અને એ પ્રમાણે મા સોનલને પણ ભજીએ કે આપણી કુળદેવીઓને ભજીએ કે આપણી ચડાવ દેવીઓને આપણે ભજીએ તો જ આપણે સુખી થઈશું. પછી આપણો કોઈ વાળ વાંકો નહીં કરી શકે, એની પણ હું ખાતરી આપું છું. એટલે આપણે ચારણોની ઓળખ અલગ છે, એટલે એ રીતે સૌ કોઈ માતાજીઓની આરાધનાઓ કરે. માતાજીની આપણી દીકરીઓ છે, દીકરીઓને જીવન જીવવાની પદ્ધતિ પણ અલગ હોય છે, દીકરાઓને પણ જીવન જીવવાની પદ્ધતિઓ અલગ છે. આપણે બધાની સાથે આમ નાચ સાથે આપણે ન જોડાઈ શકીએ. એટલે એવી રીતે જીવવા માટે સલાહ નહીં દેતો, પણ વિનંતી કરું છું કે ક્યાંક ને ક્યાંક થોડુંક આગળ જજો, એટલે એની અનુભૂતિ થઈ જશે અને એ અનુભૂતિ તમને છેક માના દ્વાર ખોલી નાખશે, તમારા જીવનના દ્વાર ખોલી નાખશે. એવી મા ભગવતીને પ્રાર્થના સાથે સૌને જય મા સોનલ.